નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, આજે સુરતથી એક હચમચાવી નાખનાર બનાવ બન્યો છે. આપને જણાવી દઉં કે સુરતના રાંદેરમાં એક મિત્રએ જ પોતાના મિત્રની હત્યા કરી નાખી છે. એ પણ સામાન્ય બાબતે યુવકને મોતને ઘાટ ઉતાર્યો છે. એક મિત્રએ જ મકાઈ પુલ પાસે 21 વર્ષીય યુવક મુનાફ શેખની હત્યા કરી દેવામાં આવી છે. ચપ્પુના આડેધડ ઘા મારવામાં આવ્યા હતા. એક મિત્રએ જ પોતાના મિત્રની હત્યા કરી નાખવામાં આવી છે. ત્યારે આ યુવકની લાશને પીએમ માટે હાલ તો હોસ્પિટલ ખસેડવામાં આવી છે. રાંદેર પોલીસે ગુનો નોંધીને હત્યારા મિત્રને દબોચવા માટે તપાસ પણ શરૂ કરી દીધી છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતમાં આજે આ ઘટના ઘટી છે. એક મિત્રએ જ પોતાના મિત્રને મોતને ઘાટ ઉતારી દીધો છે. શું છે સમગ્ર મામલો?
બહાર વાત કરવામાં આવે તો સુરત શહેરમાં જે રીતે ગુનાખોરી વધી રહી છે, એટલે કે કહી શકાય કે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી પણ સુરત શહેરથી આવે છે, એટલે સુરતમાં ગુનાખોરી વધતી જાય છે ત્યારે ગૃહમંત્રી પણ જાણે કે મૌન હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અવારનવાર હત્યાના બનાવ હોય કે ડ્રગ્સ મામલે હોય કે કોઈ પણ અન્ય બાબત હોય છે, જે ગુનાખોરી છે તે વધી રહી છે. ત્યારે સુરતમાં જે વહેલી સવારે જે હત્યાનો બનાવ બન્યો હતો, ત્યાં સુરતના રાંદેર વિસ્તારમાં મકાઈ પુલ પાસે મિત્રએ જ મિત્રની હત્યા કરી છે. હાલ તો મિત્રએ નહીં જેવી બાબતમાં બોલાચાલી થતી હતી અને બોલાચાલીમાં મિત્રએ ચપ્પુના ઘા ઝીક્યા હતા. ચપ્પુના ઘા મારી દઈને જે હત્યારો મિત્ર છે તે ભાગી ગયો હતો અને આ મિત્ર પડી ગયો હતો અને મિત્રને પોસ્ટમોર્ટમ ખાતે જેની બોડી હતી તે લઈ જવામાં આવી હતી. એટલે કે કહી શકાય કે અવનવાર આવા જે હત્યાના જે બનાવો છે તે બનતા રહે છે અને સુરત પોલીસ જાણે કે મૌન હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જ્યાં સુધી ગુનો ના બને ત્યાં સુધી પોલીસ કાર્યવાહી નથી કરતી. તો પોલીસ આવા જે લોકો છે તેના પર કેમ કાર્યવાહી નથી કરતી તેના પર એક પર સવાલ ઊભો થાય છે, કારણ કે અવારનવાર હત્યાના જે બનાવો છે તે સામે આવતા હોય છે અને ગૃહ રાજ્યમંત્રીના શહેરમાં જ ગુનાખોરી છે તે વધી છે. જી.
જી, ચોક્કસ કે કહી શકાય કે સુરતની જો વાત કરીએ આપણે રાહુલજી, ગુનાખોરી સતત દિવસે ને દિવસે વધી રહી છે. સુરતથી એવા બનાવો આવી રહ્યા છે એટલે કે આપણને આશ્ચર્યચકિત કરી નાખે. અને હવે આ એટલે કે મિત્રએ જ પોતાના મિત્રને મોતને ઘાટ ઉતાર્યો છે. એટલે કે આ મામલો શું હતો, હું આપને પૂછવા માંગીશ કે નાણાંની લેતી દેતી હતી, શું હતો મામલો? અને જ્યારે આ હત્યા કરવામાં આવી ત્યારે આ જે શખ્સ હાજર હતો, જેણે હત્યા કરી છે, તે હાલ પોલીસ પકડતી દૂર છે કે કેમ? એટલે કે તેને પકડી લેવામાં આવ્યો છે અને તેની સાથે કોઈ હાજર હતું ત્યારે?
પ્રાથમિક માહિતી મુજબ જે આ મિત્રોએ છે તેને અંગત બાબતની બોલાચાલી હતી અને બોલાચાલીમાં મિત્રએ ચપ્પુના ઘા માર્યા હતા તેવી પ્રાથમિક બાબત સામે આવી છે. અને આ જે મિત્ર છે તે બંને મિત્ર એકલા હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે અને આ આરોપીને પકડવાની જે છે તે તજવીજ હાથ ધરી છે. જી.
જી રાહુલજી, જે રીતે સુરતમાં ગુનાખોરી વધી રહી છે, એટલે કે લુખ્ખા તત્વોનો આતંક પણ વધી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ચોરીના બનાવો આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક લૂંટના બનાવો પણ વધી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા આ અંગે એટલે કે પેટ્રોલિંગ વધારી દેવામાં આવે તો આ બધી વસ્તુઓ ડામી શકાય એવું પણ કહી શકાય ને?
બહાર વાત કરવામાં આવે તો સુરતમાં જો વાત કરીએ તો જે ઘરફોડ ચોરીના ગુના છે તે વધી રહ્યા છે, તો બીજી તરફ બુટલેગરો જે મીડિયામાં સામે આવતા હોય છે, ઉધના વિસ્તારનો એક વીડિયો સામે આવ્યો હતો, તેમાં બુટલેગરો બેફામ હોય તેવા વીડિયો પણ સામે આવ્યા હતા. ગુનાખોરીની વાત કરવામાં આવે તો સરેઆમ ચપ્પુ લઈને જે લોકો છે તે નીકળતા હોય છે અને લુખ્ખા તત્વ રોડ ઉપર તમાશો કરતા હોય છે તેવા વીડિયો પણ અવારનવાર સામે આવતા હોય છે. ત્યારે તંત્ર દ્વારા જે પોલીસ તંત્ર છે તેની જે કામગીરી પર છે તે સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે પોલીસ દ્વારા જે પેટ્રોલ જે વિસ્તારમાં જે ગુનાખોરી અટકાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવતી હોય છે ત્યારે તેના પર પણ સવાલો છે તે ઊભા થયા છે, કારણ કે ગૃહ રાજ્ય મંત્રીના શહેરમાં જ આવી પ્રવૃત્તિ ચાલતી હોય છે ત્યારે પોલીસની કામગીરી પર પણ સવાલ ઊભા થયા છે. જી.
જી, આવા જે લુખ્ખા તત્વો જે છે તેના પર તો કડકમાં કડક કાર્યવાહી જે છે તે થવી જ જોઈએ, કેમ કે આવા બનાવો જે છે તે દિવસે ને દિવસે સુરતમાં વધી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તંત્રની કામગીરીની જો વાત કરું તો ક્યાંક ને ક્યાંક મોટી દુર્ઘટના સર્જાતી હોય છે, ત્યારબાદ તંત્ર જે છે તે જાગતું હોય છે, એવું પણ થાય છે ઘણી વખત.
બહાર વાત કરવામાં આવે તો સુરતમાં ગઈકાલે જ જે મંદિર હતું તે મંદિરના જે સામગ્રી હોય છે તેની પણ ચોરી કરવામાં આવી હતી. એટલે કે સુરતમાં અવારનવાર આવા કિસ્સાઓ છે તે સામે આવતા હોય છે. અને ગુનાખોરીની વાત કરવામાં આવે તો જે લુખ્ખા તત્વો છે તે સરેઆમ જે સામાન્ય માણસો છે તેને હેરાન કરતા હોય તેવા વિડીયો પણ સામે આવતા હોય છે. ત્યારે જે સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં જે લુખ્ખા તત્વોનો જે આતંક છે તે સામે આવ્યો છે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો હાલ સુરતની વાત કરીએ તો સુરતમાં હત્યાના બનાવો જે છે તે દિન પ્રતિદિન વધી રહ્યા છે, એટલે કે નજીવી બાબતમાં આવી હત્યાઓ થઈ રહી છે. સુરતના રાંદેર વિસ્તારમાં મિત્રએ જ મિત્રની 300 રૂપિયા માટે થયેલા ઝઘડામાં મોતને ઘાટ ઉતારી દીધો છે. તેમાં આપને જણાવી દઉં કે 21 વર્ષીય યુવકની ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરી દેવામાં આવી છે. હાલ તો રાંદેર પોલીસે સમગ્ર મામલે તપાસ જે છે તે શરૂ કરી છે. તો રાજ્ય સરકારે આજે એક વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કર્યા છે. પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે સારા સમાચાર કહી શકાય. ગુરુ પૂર્ણિમા નિમિત્તે સરકારની શિક્ષકોની મોટી ભેટ આપવામાં આવી છે, જેમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સત્તાવાર જાહેરાત કરી છે. મુખ્ય શિક્ષક એચટાટના બદલીના નિયમો જાહેર કર્યા છે. બાલવાટિકાથી ધોરણ 5 સુધી 150 બાળકો જરૂરી. બાલવાટિકાથી ધોરણ 5માં 150 બાળકોની સંખ્યા પર એક શિક્ષક મળવા પાત્ર છે. તો ધોરણ 6 થી 8માં 100 વિદ્યાર્થીઓની સંખ્યા પર એક શિક્ષક મળવા પાત્ર છે. અત્યાર સુધીની વાત કરીએ તો અત્યાર સુધી 250ની મર્યાદાનો રખાતો હતો આગ્રહ. 3 વર્ષની નોકરી પૂર્ણ હોય તો જિલ્લામાં આંતરિક બદલી મળવા પાત્ર હતી, તો 5 વર્ષની નોકરી પૂર્ણ હોય તો જિલ્લા ફેર બદલી થશે. તબીબી કિસ્સા, પતિ પત્ની બદલીના કિસ્સામાં બદલીની જોગવાઈ. મુખ્ય શિક્ષકની ઉંમર 55થી 56 વર્ષથી 55થી 56 વર્ષથી વધુ ન હોવી જોઈએ. મુખ્ય શિક્ષકોનું મહેકમ શિક્ષણ વિભાગ નક્કી કરશે. એચટાટના મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આંતરિક જિલ્લા બદલી માટે 3 વર્ષ અને જિલ્લા ફેરબદલીમાં 5 વર્ષ પૂર્ણ કર્યા હોવા જોઈએ. રાજ્યભરમાં એચટાટ મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકો, આપને જણાવી દઈએ કે 16 જુલાઈ પોતાની પડતર માંગણીઓ લઈને ગાંધીનગર પહોંચ્યા હતા. ત્યારબાદ હવે જે છે સારા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે સારા સમાચાર કહી શકાય. ગુરુ પૂર્ણિમા નિમિત્તે સરકારની શિક્ષકોને મોટી ભેટ. મુખ્ય શિક્ષકોની એચ ટાટ મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જે છે તે જાહેર આજે કરવામાં આવ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, એચ ટાટ મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કર્યા છે. વિરોધના 4 દિવસમાં જ સરકારે નમતું મૂક્યું હોય તેવું લાગી રહ્યું છે.
જી ચોક્કસ, હમણાં 4 દિવસ પહેલા જે એચ ટાટના શિક્ષકોના સમર્થનમાં બીજા જે શિક્ષકો હતા તેમણે ગાંધીનગર ખાતે ધરણા કર્યા હતા અને ત્યારબાદ શિક્ષણ મંત્રીએ જાહેર કર્યું હતું કે ભાઈ, જે નિયમો તૈયાર કરવાની જે છે એ આખરી તબક્કામાં છે અને ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે અને ગુરુ પૂર્ણિમાની જે શિક્ષકોને એક ભેટ કહી શકાય તેવી રીતે તેમણે જાહેરાત કરી છે અને જે નિયમો છે તો તેમાં ફેરફાર કરીને જે નવા નિયમો સાથે જાહેર કરવાની વાત કરી છે. અને આ વસ્તુ જે છે તે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પોતાના ટ્વિટર ઉપર ટ્વીટ કરીને પણ આ માહિતી આપી છે. જી,
જે આ નિયમો કયા જે છે તે ફેરફાર કરવામાં આવ્યા છે, જાહેર કરવામાં આવ્યા છે વિરેનજી?
જે હાલ જે નિયમો જે જાહેર કરવામાં આવે છે તે હાલ શિક્ષકોને પણ હજુ પહોંચ્યા નથી, પરંતુ આ જે નવો જે ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવશે તેમાં જે ફેરફાર કરવામાં આવશે તે પ્રમાણે હવે કરવામાં આવશે, પરંતુ હજુ જે નિયમો કેટલા ફેરફાર કર્યા છે તે હજુ જાહેરાત થઈ નથી અને તમામ જે નવા નિયમો છે એ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે.
જે આ વિરોધ જે ચાલતો હતો તે કેટલા સમયથી ચાલતો હતો અને આ શિક્ષકોની માંગ શું હતી પહેલા?
જી ચોક્કસ, જે પ્રમાણે એચ ટાટના શિક્ષકોની ભરતીમાં જે પ્રમાણે જે નિયમો હતા તેમાં ફેરફાર કરવાની વાત હતી, સાથે તેમને પ્રમોશન મળે અથવા તો તેમને જેમની જે બઢતી ભરતીના જે નિયમો હતા તેમાં પણ ફેરફાર કરવાની વાત હતી અને તે તમામ રીતે આ જે નવા નિયમો છે તેમાં આવરી લેવામાં આવ્યું છે અને તે પ્રમાણે જ આ છેલ્લા ઘણા સમયથી આ શિક્ષકોની માંગ હતી અને તે આ ગુરુ પૂર્ણિમાએ તે તમામ શિક્ષકોની માંગ પૂરી થાય તે પ્રમાણે રાજ્ય સરકારે જાહેરાત કરી છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કર્યા. પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે ગુરુ પૂર્ણિમાના નિમિત્તે સરકારે શિક્ષકોને મોટી ભેટ આપી છે. હવે વાત કરીએ કચ્છની, તો કચ્છની સરહદે બે સુરક્ષા જવાનો શહીદ થઈ ગયા છે. લખપત નજીક ક્રીક વિસ્તારના પિલર નંબર 1136 પાસેની આ ઘટના છે, જેમાં પેટ્રોલિંગ સમયે ડિહાઇડ્રેશનના લીધે બેના મોત થઈ ગયા છે. એક જવાન અને એક અધિકારીનું મોત થયું છે. પેટ્રોલિંગ દરમિયાન 6 જવાનોને ડિહાઇડ્રેશનની અસર થઈ ગઈ હતી તો ત્યારે મોત થયા છે. બંને મૃતદેહોને હાલ તો ભુજની સરકારી હોસ્પિટલમાં રાખવામાં આવ્યા છે.
કચ્છમાં બે સુરક્ષા જવાનો શહીદ થઈ ગયાની ઘટના ઘટી છે. લખપત નજીક ક્રીક વિસ્તારના પિલર નંબર 1136 પાસેની આ ઘટના છે, જેમાં આપને જણાવી દઈએ કે પેટ્રોલિંગ સમયે આજે બે જવાનો હતા તેમને ડિહાઇડ્રેશન થયું હતું. ડિહાઇડ્રેશનની અસર થઈ હતી ત્યારે આ લોકોને એટલે કે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, ત્યાં મોત નીપજ્યું છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, જે રીતે કચ્છની સરહદે બે સુરક્ષા જવાનો શહીદ થયા છે, પણ ડિહાઇડ્રેશનની અસર થઈ ગઈ છે, શું છે સમગ્ર વિગત?
જી, બહાર ચોક્કસથી કહી શકાય કે જ્યારથી આ સમાચાર આવ્યા છે ત્યારે કચ્છમાં એક જેને કહી શકાય શોકનું મોજું લહેરી પડ્યું છે, કારણ કે જે જવાનો છે પોતાની ફરજ દરમિયાન જે છે મૃત્યુ પામ્યા છે અને એ પણ પાણી વગર. કારણ કે આ જે બે જવાનો છે એમાં જે લેફ્ટનન્ટ કમાન્ડન્ટ દયાલ દવે અને જે વિષ્ણુરામ છે, જે વિષ્ણુરામ કોન્સ્ટેબલ હતા, એ બંને જે ક્રિકનો જે કીચડવાળો વિસ્તાર કહેવાય છે ત્યાં ફસાઈ ગયા હતા. અને જે બાકીના જે 6 લોકો જે ટીમ ત્યાં હતા, જે પગપાળા દ્વારા આખું જે એમનું જે પેટ્રોલિંગનું કામ હોય છે એ કરતા હોય છે, એ દરમિયાન આ લોકો ત્યાં ફસાઈ ગયા હતા અને લગભગ 7 કલાકથી વધુથી ટાઈમ જવા જતાથી તેઓ ડિહાઇડ્રેશનનો શિકાર બન્યા હતા અને જેની કારણે થઈને તેમનું મોત નીપજ્યું હતું. જોકે એમને સારવાર અર્થે તેમની જે રેસ્ક્યુ ટીમ છે એમ પણ મોકલવામાં આવી હતી અને જ્યારે રેસ્ક્યુ ટીમ લઈને એમને ખાવડાની જે સીએચસી સેન્ટર છે ત્યાં લઈ આવ્યા હતા, ત્યારે જે બાકીના 3 જવાનો છે એમને બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ જે 2 જવાનો છે એ મોતને ઘાટ ઉતર્યા હતા, કારણ કે ડિહાઇડ્રેશનનો શિકાર બન્યા હતા. જી બા.
જી પૃથ્વીજી, આ ડિહાઇડ્રેશનનો શિકાર બન્યા હતા, તેમની સાથે બીજા જવાનો પણ હાજર હતા, એટલે કે તેમને પણ આ ડિહાઇડ્રેશનની અસર થઈ હતી કે કેમ?
જી, ચોક્કસથી કહી શકાય કે આ જે 4 જે 6 6 જવાન છે એ જે કમાન્ડન્ટ વિષ્ણુ દવે છે એના અધ્યક્ષતામાં જે પેટ્રોલિંગનો કાર્યક્રમ છે એ જે રૂટિંગ હોય છે એ પ્રમાણે જ નીકળ્યા હતા. પરંતુ જે ક્રીક વિસ્તાર કહેવાય છે, કચ્છનો એ અગમ્ય વિસ્તાર જે કહેવાય છે કે જે દરિયા અને દરિયા કિનારાનો વચ્ચેનો વિસ્તાર કહેવાય છે, કે જ્યાંથી પાકિસ્તાન અને ભારતની બોર્ડર મેચ કરે છે, જ્યાં પેટ્રોલિંગ કરવા માટે થઈને જે જવાનો છે એમને ઘણી કસરત કરવી પડે છે, ઘણી તરફણ કરવી પડે છે. અને એ દરમિયાન એ જે કાદાવાળા કીચડમાં જ્યારે આ જવાનો છે, બે જવાનો ફસાઈ ગયા હતા, જેમાં લેફ્ટનન્ટ કર્નલ જે વિષ્ણુ દવે છે એ પણ હતા અને કોન્સ્ટેબલ જે દયાલ રામ છે, જે મૂળ ઉત્તરાખંડના છે, અને જે વિષ્ણુ દવે છે એ બિહારના છે, એ બેનને એ જે ક્રીકનો વિસ્તાર છે ત્યાં દલદલમાં ફસાઈ ગયા હતા, જેના કારણે થઈને તેઓ ડિહાઇડ્રેશનનો શિકાર બન્યા અને ખાસ કરીને બફારો હોવાના કારણે થઈને ફૂલ જે બફારો હોય છે એના કારણે થઈ અને જે ગરમીના કારણે તેને ડિહાઇડ્રેશનનો શિકાર બન્યા હતા. જ્યાં સુધી રેસ્ક્યુ ટીમ એમની પાછળ કોઈ ટીમ પહોંચે ત્યાં સુધીમાં તેઓને ડિહાઇડ્રેશન એક રીતે કહી શકાય તેની લેવલ ઘણી વધી ગઈ હતી, જેના કારણે તેને જે સારવાર મળે એના પહેલા જ જે જવાનો છે એ મોતના ઘાટ શહીદ થયા છે.
એટલે આ જવાનોનું મોતનું ચોક્કસ કારણ ડિહાઇડ્રેશન જ છે. એટલે કે કેટલા સમયથી તે લોકો ત્યાં ફરજ પર હતા અને આ ઘટના ઘટી ગઈ એકદમથી?
જી, સમગ્ર આખી જો માહિતીની વાત કરો તો જે બીએસએફના ઉચ્ચ અધિકારીઓ છે એના જે માહિતી આપવા પ્રમાણે જે સવારે 5 વાગ્યાથી આ જે ટીમ છે એ જે પેટ્રોલિંગ કરવાથી નીકળી હતી, કારણ કે કચ્છમાં અત્યારે આપ જોઈ શકો છો બેનની વારસો ચરસ પર મળતી હોય છે. ઘણી વખત જે પાકિસ્તાની છે એ આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે જવાનો સવારના 5 વાગ્યાથી, સવાર એટલે કે શુક્રવારે સવારે 5 વાગ્યાથી નીકળ્યા હતા, પરંતુ જ્યારે આ કીચડવાળો જે ક્રીક વિસ્તાર કહેવાય, જે પિલર નંબર 1136 અને 1145ની વચનો જે હરાવી નાળાનો જે પિલર વાળો ક્રીક વિસ્તાર કહેવાય છે, તે દરમિયાન આ બે જવાનો છે, જે અધિકારી છે અને એક કોન્સ્ટેબલ છે એ કીચડમાં ફસાઈ જાય છે અને એ બાકીના જે જવાનો છે એ ધીમે ધીમે કરીને બહાર નીકળે છે અને એના માટે રેસ્ક્યુ ટીમ પણ મોકલવામાં આવે છે. પરંતુ જ્યાં સુધી એમની સુધી બાકીની જે પાણી અને જે ઓઆરએસ જેવી વસ્તુ જે છે, દવાઓ છે કે મેડિકલ સુવિધા પહોંચે એ પહેલા જ આ ડિહાઇડ્રેશનનો શિકાર બનતા આ બે જવાનો જે શહીદ થયા છે.
જી પૃથ્વીજી, આ જ્યારે શહીદ થઈ ગયા છે આ બે જવાનો જે હતા, ત્યારે તેમની ખબર તેમના પરિવાર સુધી પહોંચી ત્યારે તેમના પરિવારની શું વેદના હતી એ ટાઈમે? હલો.
જવાનો છે, જે બે જવાનો છે, એક જે મૂળ વતની છે બિહારના, જે લેફ્ટનન્ટ કર્નલ હતા અને આખી ટીમની આગવાની કરતા હતા, એમનું જે છે એ બિહારના હતા અને એક છે જવાન છે એ ઉત્તરાખંડના છે દયાલ રામે, અને જે લેફ્ટનન્ટ કર્નલ છે વિષ્ણુ દેવ એ પણ જે આખી આગેવાની કરતા હતા. પરંતુ જ્યારે આ પેટ્રોલિંગ દરમિયાન જ્યારે એ કિસ્સામાં ક્રીક વાળા જે વિસ્તારમાં દલદલ જે ભર્યો વિસ્તાર કહેવાય છે ત્યાં ફસાઈ જાય છે અને જે થતું હોય છે ત્યારે ખાસ કરીને માત્ર એમના પરિવારમાં જ નહીં પરંતુ આ સમાચાર મળતા જ કચ્છના લોકોમાં પણ એક શોકની લાગણીનો એક કહી શકાય દેખાઈ રહ્યું છે, કારણ કે જે જવાનો છે એ ફરજ પર હતા અને ફરજ પર પોતાનું જ્યારે સંપૂર્ણપણે એ લોકો જ્યારે કામ કરતા હોય છે ત્યારે કહી શકાય કે જે પરિસ્થિતિઓમાં અને ખાસ કરીને આ જે ક્રીક વિસ્તાર છે ત્યાં ઊભું રહેવું પણ એક રીતે કહી શકાય પોસિબલ નથી. ત્યારે આ જવાનો છે એ એ આ દરિયાઈ વિસ્તારમાં, દરિયાઈથી કિનારાથી વચ્ચેના વિસ્તારમાં જ્યારે પોતાની ફરજ નિભાવતા હોય છે અને એ દરમિયાન જો એ શહીદી ઓરવે છે ત્યારે ખરેખર કહી શકાય એક કચ્છનો તમામે તમામ માનવી આજે એમના માટે શોકની લાગણી વ્યક્ત કરી રહ્યો છે.
જી, ચોક્કસથી કહી શકાય પૃથ્વીજી કે જ્યારે આ સમાચાર પરિવાર, તેમના પરિવારો દ્વારા, એટલે કે પરિવારને ખબર પડી હશે ત્યારે ચોક્કસથી તેમના પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હશે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કચ્છની સરહદે બે સુરક્ષા જવાનો શહીદ થઈ ગયા છે. લખપત નજીક ક્રીક વિસ્તારના પિલર નંબર 1136 પાસેની ઘટના છે, જેમાં પેટ્રોલિંગ સમયે આ બે જવાનોને ડિહાઇડ્રેશનની અસર થઈ ગઈ હતી, તેના કારણે બે જવાનો શહીદ થઈ ગયા છે ફરજ દરમિયાન. સૌરાષ્ટ્રને ધમરોળ્યા બાદ હવે દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે મેઘ તાંડવ. SURAT સહિત નવસારી અને વલસાડમાં આપવામાં આવ્યું છે રેડ એલર્ટ. તબાહીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના 6 જિલ્લામાંથી ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગાહીને પગલે આજે દ્વારકા અને પોરબંદરની શાળાઓમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવ્યું છે. બંને જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં રજાની જાહેરાત કરવામાં આવી છે. અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે એનડીઆરએફની 10, એસડીઆરએફની 20 ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. મોટી દુર્ઘટનાના કિસ્સામાં ત્વરિત અસરથી બચાવ કામગીરી કરવા એનડીઆરએફ પણ સજ્જ છે. આપને જણાવી દઉં કે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજથી 2 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, ગુજરાતમાં જોવા મળશે મેઘ તાંડવ. દક્ષિણ ગુજરાતમાં SURAT સહિત નવસારી અને વલસાડમાં તબાહીનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે તો
જે ચોક્કસથી બહાર વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી જે પોરબંદરમાં વરસાદ શરૂ છે અને જે પ્રમાણે તે 20 ઇંચ વરસાદ આવી ચૂક્યો છે, જે પ્રમાણે અત્યારે મેઘરાજા છે તે ખુલીને વરસી રહ્યા છે, પરંતુ જે મેઘ તાંડવ છે તેની માટે અમદાવાદીઓ કદાચ રાહ જોઈ રહ્યા છે અને હજી પણ થોડા દિવસો રાહ જોશે તેવું લાગી રહ્યું છે. પરંતુ અત્યારે જે હવામાન વિભાગની આગાહી આવી રહી છે તે આગાહી Saurashtra અને દક્ષિણ ગુજરાત માટેની આગાહી આવી રહી છે અને આવતા 2 દિવસ માટે ત્યાં તે લોકોને ખૂબ જ કાળજીપૂર્વક રહેવું પડશે, કારણ કે જે મેઘ તાંડવ છે તે હવે તે બાજુ ફરી રહ્યો છે, ફરી વળશે તેવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં હાલ પૂરતું કોઈ પણ જાતનું એલર્ટ અમદાવાદમાં આપવામાં નથી આવ્યું. અમદાવાદ, ગાંધીનગર જે નજીક જિલ્લાઓ છે ત્યાં પણ કોઈ પણ જાતનો અત્યારે હાલમાં
જી જી, અમદાવાદની આપણે જો વાત કરીએ, અમદાવાદમાં જે રીતે અમદાવાદવાસીઓ પણ વરસાદની રાહ જોઈને બેઠા છે, ક્યાંક ને ક્યાંક અમદાવાદના માહોલની જો હું વાત કરું કે કાળા ડિબાંગ વાદળો તો ઘેરાતા હોય છે, પરંતુ વરસાદ નથી આવી રહ્યો અમદાવાદમાં. તો ક્યાંક ને ક્યાંક અમદાવાદમાં તો હાલને એટલે કે એવી જ પરિસ્થિતિ છે, બફારાનો તો સામનો અમદાવાદીઓને તો હજુ પણ કરવો જ પડશે એવું લાગી રહ્યું છે.
ચોક્કસથી બહાર વાત કરવામાં આવે તો મારી પાછળ અત્યારે જે વાતાવરણ છે અમદાવાદનું જોઈ શકો છો કે કઈ રીતે અત્યારે જે ડિબાંગ જે કાળા વાદળો છે તે આવી પહોંચે છે, પરંતુ વરસાદ છે તે હાથ તાળી આપીને જતો રહે છે તેવું લાગી રહ્યું છે. કારણ કે વરસાદ છે તે માત્ર ને માત્ર આપણે વાત કરીએ જે પ્રમાણે તમે જોઈ શકો છો અત્યારે જે વાતાવરણ છે તે વાતાવરણ અત્યારે વરસાદ જેવું બને છે, પરંતુ વરસાદ આવતો નથી, માત્ર ને માત્ર બફારાનો અત્યારે સામનો કરવો પડી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. અને સાથે સાથે વાત કરીએ આપણે તો અત્યારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીમાં અત્યારે અમદાવાદ માટે કોઈ પણ જાતની આગાહી નથી. અમદાવાદ, ગાંધીનગર જિલ્લાઓ છે તેમની માટે કોઈ પણ જાતની અત્યારે આગાહી નથી કરવામાં આવી, એટલે અમદાવાદીઓને હજી વરસાદની રાહ જોવી પડશે.
જી મેરજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. Saurashtra બાદ હવે દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે મેઘ તાંડવ. SURAT સહિત નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજથી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં 3 વરસાદી સિસ્ટમ સક્રિય થયા છે. આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બંગાળની ખાડીમાં સક્રિય થયેલું લો પ્રેશર આગળ વધીને 24 કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાશે. આથી એક સાથે 4 સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી, રેડ એલર્ટ અપાયું છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.